સુરતના કાપોદ્રા શાંતિનગર સોસાયટીમાં ગ્રેફાઇટ નામની દુકાનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ વેચાણ કરતા એક આરોપીને ઝડપી પાડતી કાપોદ્રા police station surveillance team. ગુજરાતમાં દારૂબંધીના કાયદાનું પાલન કરવામાં આવે છે, છતાં પણ અલગ અલગ જગ્યા પર બેફામપણે દારૂનું વેચાણ થતું હોય તેવા કિસ્સા સામે આવે છે. ત્યારે સુરતની કાપોદ્રા પોલીસને ગ્રેસ આર્ટ નામની દુકાનની આડમાં દારૂનું વેચાણ કરતા એક આરોપીને પકડવામાં મોટી સફળતા મળી છે. પોલીસે અમિત મકવાણા નામની ઈસમની ધરપકડ કરીને તેની પાસેથી દારૂ સહિત પચાસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને શૈલેષ રાદડિયા નામના એક ઇસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે ગ્રેસ આર્ટ ગેલેરી નામની દુકાનની આડમાં શૈલેષ રાદડિયા નામનો ઈસમ તેમજ અમિત મકવાણા નામનો દારૂનું વેચાણ કરી રહ્યા છે. ત્યારે બાતમીના આધારે પોલીસ દ્વારા આ દુકાનમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસની તપાસ દરમિયાન દુકાનમાંથી વિદેશી દારૂ તેમજ બિયર બાર તેમજ વિ- બિયરનો મુદ્દામાલ મળી આવ્યો હતો. પોલીસે દુકાનમાંથી બસો ને ચાલીસ દારૂની બોટલ તેમજ એક મોબાઈલ સહિત કુલ પચાસ હજાર ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો અને દારૂનું વેચાણ કરતા અમિત મકવાણા નામના ઈસમની ધરપકડ કરી છે. આ ઉપરાંત મુખ્ય આરોપી શૈલેષ રાદડિયાને વોન્ટેડ જાહેર કરવામાં આવે છે. તો પોલીસના હાથે ઝડપાયેલા અમિત રત્ન કલાકાર છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
મહેરબાન સુરત પોલીસ કમિશનર સાહેબ તેમજ સેક્ટર સાહેબ, સેક્ટર વન સાહેબ, ઝોન વન સાહેબ અને એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર વિસ્તારમાં પ્રોહિબિશન જેવી બદીઓને સદંતર રીતે નાબૂદ કરવાની જે સીપી સાહેબની સૂચનાઓ આપેલી હતી, તેના અનુસાર કામ કરતા ગઈકાલે અ, કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તો એમને એક બાતમી મળી હતી. પૃથ્વીરાજસિંહ અને ગેલાભાઈને એક બાતમી મળી હતી કે એક ઈસમ છે એ પોતાની દુકાનમાં અ, વેચવા માટે દારૂનો એક જથ્થો મૂકી રાખ્યો છે. જેના આધારે એ જગ્યાએ તપાસ કરતા લગભગ ભારતીય બનાવટના અ, વિદેશી દારૂની બિયરની તેમજ અલગ અલગ બ્રાન્ડની નાની બાટલીઓ મળીને કુલ બસો ચાલીસ જેટલી બાટલીઓ, જેની અંદાજિત કિંમત રૂપિયા પાંત્રીસ હજાર જેટલી થાય છે. તેમજ આરોપી અમિત ભૂપતભાઈ મકવાણા નામનો મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા પંદર હજાર થાય છે. આમ ટોટલ કુલ પચાસ હજાર જેટલો મુદ્દામાલ પકડીને ક્વોલિટી કેસ કરવામાં આવ્યો છે અને એમાં એક શૈલેષભાઈ હિરજીભાઈ રાદડિયા નામનો આરોપી છે, જેને વોન્ટેડ બતાવવામાં આવ્યો છે.
સર, જે દારૂ જ્યારે પકડવામાં આવ્યો એનો અગાઉ કોઈ જગ્યાએ પકડાયો?
ના, એમાં આરોપી જે છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે અગાઉ એકવાર વરાછા તેમજ કાપોદ્રામાં પણ પકડાયેલો છે. આ સિવાય ઘણીવાર ડ્રિંકના પણ કેસમાં પકડાયેલો છે અને પીધેલા પીધેલામાં પકડાયેલો છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.